Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર ત્રીસમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. જેવી રીતે પ્રભુ ઈસુ શિષ્યોને બોલાવે છે, એ જ રીતે આપણે દરેકને પ્રભુ બોલાવ્યા છે અને તમે તમે કુટુંબીજનો પણ જેવી રીતે પ્રેષિત સંત આંદ્રિયા પ્રભુના હાકલ પ્રમાણે જીવ્યા, એમને અનુભવ થયા પછી બીજાઓને પ્રભુ પાસે લાવ્યા હતા, એવી જ રીતે તમે પણ પ્રભુના સંતાનો તરીકે, શિષ્ય તરીકે જીવી સાક્ષીમય જીવન દ્વારા બીજામાં બીજાને પણ પ્રભુ પાસે લાવો એટલે હું પ્રાર્થના કરું છું. ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, પ્રેષિત સંત આંદ્રિયાનો તહેવાર છે. તમારા બાઇબલ લઈ લો, માથ્થીનો ગ્રંથ ચોથો અધ્યાય અઢારથી એકવીસમી કલમ સુધી. એકવાર ઈસુ ગાલિલના સરોવર પાસે થઈને જતા હતા, ત્યારે તેમણે સિમોન ઉર્ફે પિતર અને તેના ભાઈ આંદ્રિયાને સરોવરમાં જાળ નાખતા જોયા, કારણ તે લોકો માછી હતા. ઈસુએ તેમને કહ્યું, મારી પાછળ પાછળ આવો, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ. અને તરત જ જળ પડતી મૂકીને જાળ પડતી મૂકીને તેઓ તેમની પાછળ ચાલી નીકળ્યા. ત્યાંથી આગળ જતાં તેમણે બીજા બે શિષ્યોને, ભાઈઓને જોયા, જબદીના દીકરા યાકોબ અને તેનો તેનો ભાઈ યોહાન. તેઓ પોતાના બાપ જબદી સાથે હોડીમાં બેઠા બેઠા જાળ સમી કરતા હતા. ઈસુએ તેમને હાક મારતા જ તેઓ પણ હોડીને અને તેના બાપને છોડીને તેમની પાછળ ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, પ્રેષિત સંત આંદ્રિયા બેતસૈદાના ગામના હતા, માછી હતા. આમ તો ખરેખર સ્નાનસ્કારક યોહાનના શિષ્ય હતા. જ્યારે એક દિવસ સ્નાનસ્કારક યોગ યોહાન યોહાન સાથે ત્યાં ઊભા હતા અને ત્યાં પ્રભુ ઈસુ પસાર થઈને જુએ જાય છે, ત્યારે સ્નાનસ્કારક યોહાન કહે છે, જુઓ પેલું ઈશ્વરનું ઘેટું. એટલે આ સાંભળી તેઓ સ્નાનસ્કારક યોહાનને છોડીને પ્રભુની પાછળ પાછળ જાય છે અને પ્રભુ સાથે પ્રભુનો અનુભવ કર્યા પછી આંદ્રિયા પોતાના ભાઈને કહે છે, અમને મસીહા મળ્યા. હા હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કેટલા અદ્ભુત અનુભવ! એક વખત પ્રભુનો અનુભવ થયા પછી, એક વખત પોતાના જીવનમાં જ્યોત મળ્યા પછી અને પછી બીજાને પણ પ્રભુ પાસે લાવે છે. આ મહાન સંત એવા છે, જેવી રીતે પ્રભુ ઈસુ એમને બોલાવ્યા, હું તમને માછલાને બદલે માણસો પકડતા કરીશ, એવી રીતે હંમેશા માણસોને, આત્માઓને પ્રભુ પાસે લાવે છે. અને એવી જ રીતે એક વખત જ્યારે ગ્રીક લોકો આંદ્રિયા પાસે આવીને કહે છે, મોટા ભાઈ, અમને પ્રભુના દર્શન કરવા છે. ત્યારે પણ આ મહાન સંત આંદ્રિયા જે ગ્રીક લોકોને પણ પ્રભુ પાસે લાવે છે. સાથે સાથે આપણે બધા જાણીએ છીએ જે બહુ પ્રખ્યાત ચમત્કાર, પાંચ હજાર માણસે પાંચ રોટલા બે મચ્છીમાંથી ખવડાયા અને જ્યારે પ્રભુ ઈસુ જે મોટી મેદની જોઈ અને ત્યારે જે નાના છોકરાને પ્રભુ પાસે લાવનાર એ આ આંદ્રિયા હતા. ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, આ એટલા મહાન એક શિષ્ય, એટલે એમને પૂરી ખાતરી આજ મસીહા છે, આજ તારણહાર છે. એટલે એક પછી એક એમના જીવનમાં અજવાળું, એમના જીવનમાં પ્રકાશ, એટલે બીજાને પણ પ્રકાશ, પોતાનું જીવન પ્રકાશિત કરવા બીજાને પણ બોલાવી લાવે છે. એટલે આ મહાન સંતનો તહેવાર ઉજવતા આપણે પણ આપણે કેવી રીતે પ્રભુના શિષ્ય તરીકે જીવીએ. પ્રભુ આપણે ગૌરવ કરી, તમે દુનિયાના દીવા છો. જો એ દીવો અને પ્રભુ પોતે જગતનો અજવાળો છે, એ દીવો એ પ્રકાશ આપણે અપનાવ્યો હોય, આપણને લાગે છે, આપણે ગૌરવ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ મસીહા છે, મુક્તિદાતા છે. જેવી રીતે આંદ્રિયા બીજાને પ્રભુ પાસે લાવ્યા, આપણે પણ આપણા જીવન દ્વારા અને સાથે સાથે વિશ્વાસ દ્વારા પ્રભુ પાસે ઘણાને લાવીએ. અને કારણ પ્રભુ આપણે એ આપણે સાક્ષી તરીકે પસંદ કર્યા હોય, એટલે આપણે પણ હંમેશા પ્રભુમય જીવન જીવવાનું છે, શિષ્ય તરીકે જીવવાનું છે. અને જ્યારે આપણે ખાતરી હોય કે પ્રભુ જ મસીહા છે, આપણે બીજાને પણ પ્રભુ પાસે જરૂર લાવી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય. આ દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય.